અમારે આવનાર નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને ભુજમાં દરેક વોર્ડમાં અલગ અલગ વોર્ડમાં અમારે ભુજ શહેરની મિટિંગ, એટલે એ વોર્ડની પણ મિટિંગ થઈ જાય, સાથે સાથે શહેરની પણ મિટિંગ થાય, એના માટેનો આયોજન અને લોકોની અંદર વાતાવરણ ઊભું થાય અને લોકોના પ્રશ્નો કોંગ્રેસ સાંભળે અને એનો નિરાકરણ માટેના જે પ્રયત્નો થાય એ પ્રયત્નો કરે, એના માટે આજે અમે ભુજ વોર્ડ નંબર પાંચમાં રાજગોર સમાજવાડીમાં એક મિટિંગનું આયોજન કરેલ. તમે આપ સૌ પ્રેસ મીડિયા પણ જાણો છો અને લોકો ભુજના બરાબર જાણે છે કે પાણી હોય, લાઇટ હોય કે ગટર હોય કે રોડ રસ્તા હોય, એના બાબતમાં ભુજમાં જે નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર જે ફેલાયો છે અને એ ભ્રષ્ટાચારને કારણે લોકો એટલા બધા ત્રાહિમામ છે એની કોઈ સીમા નથી. આટલો ટાઈમ અમે લોકો જિલ્લાના રાજકારણમાં રસ લેતા હોઈએ સ્વાભાવિક જ છે, પણ અમને હવે એમ થયું કે ભુજમાં રહીએ છીએ તો ભુજની જે સ્થિતિ છે એની દ્રષ્ટિએ જોઈએ તો જ્યારે નીકળીએ ત્યારે મોટા મોટા ખાડા હોય, કોઈ આયોજન નથી. પહેલાં રોડ બનાવવામાં આવે, પછી તોડવામાં આવે ને પછી ગટર બનાવવામાં આવે. આ કોઈ કોઈ તઘલકી નિર્ણયો જેનો કોઈ કોઈ દિશા જ નથી એમ. અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ જ્યારે ખવાઈ જાય છે અને ચોરેને ચોટે વાત થાય છે. આજે તમે બહાર નીકળો એટલે નાનામાં નાનો માણસ વાત કરે અને એ એમ કહે કે આ ખાવા માટે જ આ લોકો કરે છે, ભ્રષ્ટાચાર કરવા માટે જ કરે છે. હું તમને એક દાખલો આપું. એક વખત નાના કર્મચારીએ મેં કીધું આ શેનો કામ ચાલુ કર્યો છે બગીચામાં, તો કે બાપુ કટકટ. આ ઈશારો કરીને માણસો આવું બોલે છે કટકટ. એટલે આ કટકટ જે છે એને કારણે, ભ્રષ્ટાચારને કારણે જેટલા રૂપિયા આવે છે એટલા બધાય રૂપિયા ખવાય છે. આજે સફાઈની દ્રષ્ટિએ મને જે સાંભળવા મળ્યું છે એ પ્રમાણે મહિને બોતેર લાખ રૂપિયાનો સફાઈનો ખર્ચ કરે છે. બોતેર લાખ તો નહીં, મને હું નથી માનતો કે દસ પંદર લાખ રૂપિયા પણ સફાઈમાં ખર્ચાતા હોય. એમાં જબરજસ્ત ભ્રષ્ટાચાર ચાલે છે અને લોકોની સુખાકારીનો કોઈ પણ કામ થતો નથી. પછી નાના કોઈ નાના માણસનો કાંઈ કોઈ કાંઈ અવાજ સાંભળવામાં આવતો નથી. વરસાદ આવે ત્યારે આખા ભુજમાં પાણી ભરાય, એનો કોઈ નિકાલનો કોઈ રસ્તો નથી. કોઈ આયોજન વગરની નગરપાલિકા અને છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી નગરપાલિકા ઉપર ભાજપે જે શાસન કર્યું છે એ એકદમ નિષ્ફળ શાસન છે. ચાલીસ વર્ષની ગ્રાન્ટોની દ્રષ્ટિએ તમે જુઓ તો ભુજ સોનાનું થઈ જવું જોઈએ. જે રીતની ગ્રાન્ટોના આંકડા તમે કઢાવો અને એ ગ્રાન્ટોની દ્રષ્ટિએ જો કામ થયા હોય તો ભુજ ખરેખર સોનાની ચકલી જેવો લાગવો જોઈએ. એને બદલે ભુજની હાલત બહુ ખરાબ છે. હવે હું પણ એમ કહું છું ને લોકો પણ એમ કહે છે કે હવે બહુ થયું, હવે ઘણું બધું થયું એમ. હવે તમારે જેટલા તમારા ઘર ભરવા હતા એ તમે બધા ભરી લીધા. અને હું હું ફૂઈને રતનિયો, માત્ર એ જ એ લોકોનો ધંધો, કેવી રીતે ભ્રષ્ટાચાર કરવો, કેવી રીતે કામ કઈ જગ્યાએ, આજે જે જગ્યાએ કામની જરૂર નથી એ જગ્યાએ કામ મંજૂર કરવામાં આવે, જ્યાં જરૂર છે ત્યાં લોકો અત્યારે હેરાન થઈને બેઠા છે. એટલે આ દ્રષ્ટિએ જે અણઘણ વહીવટ હાલે છે એના વિરુદ્ધમાં કોંગ્રેસ હવે આક્રોશથી નીકળશે અને અમે આખા ભુજના જેટલા લોકો ભુજની પ્રજા છે એને અમે એક સમજાવવા માંગીએ છીએ કે હવે આ શાસન ચેન્જ કરો અને શાસન ચેન્જ કર્યાને કારણે એમાં એક વખત કોંગ્રેસને તમે ચાન્સ આપો, કોંગ્રેસને ચાન્સ આપો અને પછી તમને વહીવટ એવો લાગે. ચાલીસ વર્ષથી આવો અણઘણ વહીવટ હાલે જ છે, ગેરવહીવટ હાલે જ છે, પણ કોંગ્રેસનું શાસન તમને બે વર્ષની અંદર તમને અમે દેખાડશું કે કોંગ્રેસનું શાસન, અને ભૂતકાળમાં પણ કોંગ્રેસે શાસન કર્યો છે. જે તે વખતે કોંગ્રેસના શાસન હતા ત્યારે આટલી ગ્રાન્ટો નહોતી આવતી. ટૂંકા સાધનોમાં, ઓછા પૈસામાં સારામાં સારો ભુજનો વિકાસ કોંગ્રેસના આગેવાનો કર્યો છે. જ્યારે આ કરોડો રૂપિયા, અબજો રૂપિયા ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટ માત્ર ને માત્ર ઘર ભરવા પૂરતું જ કરે છે અને કોઈ રૂપિયો વપરાતો નથી. ત્યારે એક ચાન્સ કોંગ્રેસના કાર્યકરોને આપો અને અમારા કોંગ્રેસના કાઉન્સિલરોને ચૂંટી અને ભુજની નગરપાલિકા કોંગ્રેસને બતાવો બનાવો એવી અમારો મારા મારી વ્યક્તિગત અને હાથ જોડીને વિનંતી છે.
આપણું નામ ને પરિચય.
મારું નામ પૂજન ગિરીશભાઈ રાજગોર છે. હું આજે હોશ અને ઉમંગભેર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો છું. મારી સાથે લગભગ એંશીથી સો કાર્યકર્તા જોડાયા છે કોંગ્રેસ પાર્ટીમાં. તે લોકો હસતે હસતે ને ખુશ થઈને જોડાયા છે, કેમ કે આ જે ભાજપની સરકાર છે, તાનાશાહી સરકાર જે આપણે કહીએ કે લુખ્ખો શાસન ચલાવી રહી છે, ભ્રષ્ટાચાર રોગો કરી રહી છે, વારા ઘડીએ રોડ રસ્તા ખોદવા અને લોકોને હેરાન પરેશાન કરવો, એ ત્રાસથી અમે છેલ્લે કંટાળી અને મોટો એક નિર્ણય લીધો કે અગાઉ પણ કોંગ્રેસે શાસન કરી ચૂકી છે અને કોંગ્રેસ પણ અગાઉ શાસન કરેલા છે, તો એ હેતુથી અમે ફરી પાછો કોંગ્રેસનો શાસન લાવીએ, એ હેતુથી અમે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છીએ.